નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, પ્રથમ ખેડૂત સમાચાર ઉપર એક નજર કરીએ તો ખેડૂતોના આંદોલન વચ્ચે સારા સમાચાર સામે આવ્યા છે. સરકારે ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાના પૈસા જમા કરાવવાની તારીખ જાહેર કરી છે. પીએમ કિસાન વેબસાઇટના જણાવ્યા પ્રમાણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો કેન્દ્ર સરકાર મહિનાના અંત સુધીમાં જાહેર કરી શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના એ એક સરકારી પહેલ છે, જેની શરૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી છે. આ યોજનાનો પ્રાથમિક ધ્યેય ગરીબ ખેડૂતોને આવકનો સ્ત્રોત અને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડવાનો છે. આ પોલિસી દ્વારા ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય મળે છે. ખેડૂતોને વર્ષ દરમિયાન બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા મળે છે. તેમજ આ રકમ સીધી જ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. આ યોજના એવા ખેડૂતો માટે ઉપલબ્ધ છે જેની પાસે વાસ્તવમાં ખેતીલાયક જમીન છે. જોકે કરદાતા આ યોજના હેઠળ પાત્ર નથી. અગાઉ પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આઠ કરોડથી વધુ ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો પંદરમો હપ્તો જાહેર કર્યો હતો. ત્યારબાદ ખેડૂતોના ખાતામાં અઢાર હજાર કરોડ રૂપિયાથી વધુ રકમ જમા થઈ હતી. મિત્રો, પીએમ કિસાન હેઠળ નાણાકીય રકમ સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રિલીઝ કરવામાં આવશે. આ તારીખે પાત્ર ખેડૂતોના ખાતામાં રોકડ રકમ જમા કરવામાં આવશે. પીએમ કિસાન વેબસાઇટના જણાવ્યા પ્રમાણે પીએમ કિસાન રજિસ્ટર ખેડૂતો માટે ઈ કેવાયસી ફરજિયાત છે. ઓટીપી આધારિત e K Y C P M Kisan portal ઉપર ઉપલબ્ધ છે અથવા બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી માટે નજીકના સીએસસી કેન્દ્રનો સંપર્ક કરી શકાય છે. ઈ કેવાયસી જરૂરી છે કારણ કે પીએમ કિસાન યોજનાના લાભો કોઈપણ મધ્યસ્થી વગર સીધા તેમના આધાર સાથે જોડાયેલા બેંક ખાતા સુધી પહોંચવા જોઈએ. હવે મિત્રો, આગળ વાત કરીએ તો પાડોશી દેશ પાકિસ્તાનની હાલ એવી હાલત થઈ ગઈ છે કે આતંકવાદીઓને ઉછેરવામાં ફસાઈ ગયું છે. પાડોશી દેશો સાથે તેમના સંબંધો બગડતા જઈ રહ્યા છે. તેના ઉપર ફરી એકવાર પાડોશી દેશના સૈન્યએ સર્જિકલ સ્ટ્રાઇક કરી હોવાના અહેવાલથી ખળભળાટ મચી ગયો છે. માહિતી પ્રમાણે ઈરાની સૈન્ય દળોએ પાકિસ્તાની વિસ્તારમાં ઘૂસીને આતંકવાદી જૂથ જૈશે અદલના કમાન્ડર ઇસ્માઇલ શાહ બખ્શ અને તેના કેટલાક સહયોગીઓને મારી અને ઠાર કરી દીધાનો દાવો કર્યો છે. મિત્રો, કાલે વહેલી સવારે ઈરાનના સરકારી મીડિયાના હવાલાથી આ માહિતી મળી હતી. અગાઉ પણ એક મહિના પહેલા ઈરાને પાકિસ્તાની ક્ષેત્રમાં ઘૂસીને જૈશે અદલના ઠેકાણા ઉપર હવાઈ હુમલો કર્યો હતો, જેના જવાબમાં પાકિસ્તાને પણ ઈરાનના વિસ્તારમાં હવાઈ હુમલો કર્યો હતો.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પૌરાણિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતા મહાશિવરાત્રિના મેળાના સુચારુ આયોજન માટે અને ગિરનાર તીર્થક્ષેત્રના સાધુ સંતો, પદાધિકારીઓ અને ઉતારા મંડળના પ્રતિનિધિઓ સાથે કલેક્ટર રાણાવસિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. મિત્રો, કલેક્ટર કચેરી ખાતે મળેલી આ બેઠકમાં મેયર ગીતાબેન પરમાર, મુક્તાનંદ બાપુ, હરિગીરી બાપુ, શેરનાથ બાપુ, મહેશગીરી બાપુ સહિતના ગણમાન્ય સાધુ સંતોની ઉપસ્થિતિમાં મહાશિવરાત્રિના પરંપરાગત મેળામાં ઉમટતા લાખો ભાવિકોને જરૂરી પ્રાથમિક સુવિધાઓ મળી રહે અને ટ્રાફિક સહિતની વ્યવસ્થાઓ જળવાઈ રહે તે માટે પરામર્શ કરવામાં આવ્યો હતો. મિત્રો, આ સાથે સાધુ સંતો, ઉતારા મંડળના પ્રતિનિધિઓએ પણ જરૂરી સૂચનો કર્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રિના પર્વને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે જૂનાગઢમાં યોજાનારા મહાશિવરાત્રિના મેળા માટે સ્થાનિક તંત્ર દ્વારા પૂરજોશમાં તૈયારીઓ શરૂ કરાઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાનગરપાલિકા દ્વારા કોમર્શિયલ પ્લોટની હરાજી ફાળવણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. માહિતી પ્રમાણે ભવનાથ વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા કુલ નેવું પ્લોટની હરાજી ફાળવણી કરાશે, જેમાં ત્રીસ પ્લોટ સરકારી વિભાગોને અને સાઠ પ્લોટ કોમર્શિયલ હેતુ માટે ફાળવણી કરાશે. મિત્રો, મેળા દરમિયાન ચકડોળ, ખાણીપીણી, ચીજવસ્તુઓ માટે પ્લોટની ફાળવણી પ્રક્રિયા શરૂ કરાઈ છે. દર વર્ષે આ મહાનગરપાલિકાને પ્લોટ ફાળવણીમાંથી અંદાજે તેરથી લઈને ચૌદ લાખની આવક થાય છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકાર કેન્દ્રના કર્મચારીઓને મોટી ભેટ આપવા જઈ રહ્યા છે. હોળી પહેલા દેશના લાખો કર્મચારીઓને મોટી ભેટ આપી શકે છે. કેન્દ્ર સરકાર હોળી પહેલા કેન્દ્ર સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની યોજના બનાવી રહી છે. આ વધારો ચાર ટકાનો હોઈ શકે છે. આ વધારા બાદ મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત પચાસ ટકાથી વધુનો વધારો થશે. મિત્રો, કેન્દ્ર સરકારના ઔદ્યોગિક કામદારો માટે મોંઘવારી ભથ્થું સીપીઆઈ ડેટાના આધારે નક્કી કરવામાં આવે છે. નોંધનીય છે કે ડીએ કર્મચારીઓ માટે છે અને ડીઆર પેન્શનરો માટે છે. દર વર્ષે ડીએ અને ડીઆર સામાન્ય રીતે જાન્યુઆરી અને જુલાઈમાં બે વાર વધારવામાં આવે છે. છેલ્લો વધારો ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં થયો હતો, જ્યારે ડીએ ચાર ટકાથી વધારીને છેતાલીસ ટકા કરવામાં આવ્યો હતો. વર્તમાન ફુગાવાના આંકડાઓને આધારે આગામી ડીએમાં ચાર ટકાનો વધારો થવાની શક્યતાઓ છે. જો માર્ચ મહિનામાં ડીએમાં વધારાની જાહેરાત કરવામાં આવે તો તે જાન્યુઆરીથી લાગુ કરવામાં આવશે. તેથી કર્મચારીઓ અને પેન્શનરોને પણ પાછલા મહિનાના લેણા મળશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો હરિયાણા વિધાનસભાના બજેટ સત્રના ચોથા દિવસે મુખ્યમંત્રી અને નાણામંત્રી મનોહરલાલ ખટ્ટરે રાજ્યનું બજેટ રજૂ કર્યું હતું. આ બજેટ એક લાખની નેવ્યાસી હજાર કરોડ રૂપિયાનું છે. એક તરફ પંજાબના ખેડૂતો હરિયાણાની શંભુ બોર્ડર ઉપર કેટલા દિવસોથી આંદોલન ઉપર છે, તો બીજી તરફ હરિયાણાના સરકારે પોતાના બજેટમાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મિત્રો, તેમણે ખેડૂતોની લોન ઉપર વ્યાજ અને દંડ માફ કરવાની જાહેરાત કરી છે, જેનો લાભ રાજ્યના પાંચ લાખને સુડતાલીસ હજાર ખેડૂતોને મળવાનો છે.
એટલું જ નહીં, છેલ્લા ત્રણ વર્ષમાં હરિયાણા સરકારે લઘુત્તમ ટેકાના ભાવે ચૌદ પાકની ખરીદી પણ કરી છે, જેની ચૂકવણી સીધી ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવી છે. મિત્રો, હરિયાણાના મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટરે વિધાનસભામાં બજેટ રજૂ કરતા કહ્યું હતું કે હું પોતે ખેડૂત છું, હું એક ખેડૂતનો દીકરો છું, મેં જાતે ખેડાણ કર્યું છે અને ખેતી પણ કરી છે, તેથી જ હું ખેડૂતોની પીડા સમજી શકું છું. ખટ્ટરે વિધાનસભામાં જાહેરાત કરી છે કે એકત્રીસ મે બે હજાર ચોવીસ સુધીમાં ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધીની લોન જમા કરાવનારા ખેડૂતો ઉપર વ્યાજ અને દંડ માફ કરવામાં આવશે. વધુમાં તમને જણાવી દઈએ કે આ વર્ષે હરિયાણા સરકારનું બજેટ એક પોઈન્ટ નેવ્યાસી લાખ કરોડ રૂપિયાનું છે, જે અગાઉના બજેટ કરતાં અગિયાર ટકા વધુ છે.